દોસ્તો, તમે વજન ઉતારવા માટે ઘણા બધા પ્રયાસો કરી રહ્યા હોય, તમારું વજન ઉતરતું નથી, પેટની ચરબી ઉતરતી નથી, શરીર છે એકદમ પાવરફુલ હેલ્ધી બનતું નથી, તમારે પાતળું દેખાવું છે પણ તમારી પાસે એનો કસરત કરવાનો, દોડવાનો, ચાલવાનો ટાઈમ નથી, તો શું કરવું જોઈએ કે જેથી વજન ઘટે? હું diet બનાવી આપીશ. હા, એ પહેલાં તમને માહિતી આપું છું કે શું શું કરવું જોઈએ. diet તો પાછળથી હું તમને સમજાવીશ કઈ રીતના હું જે હેલ્પ કરું છું એ કઈ રીતના છે. સૌથી પહેલી વસ્તુ, તમારે એક તમારા diet ની અંદર યોગ્ય માત્રામાં vitamin, protein, mineral, calcium, fibre બધું મળી રહે. કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ફેટ, આ તમામ વસ્તુઓનું પણ ઇન્ક્લુડેડ હોય કે જેથી તમારું શરીર એકદમ પાવરફુલ બને, વજન ઘટતું જાય, શરીર પાવરફુલ બનતું જાય, શરીરમાં શક્તિ આવતી જાય, સ્ફૂર્તિ આવતી જાય અને વજન ઘટતો જાય. આવું તમારે એક diet તૈયાર કરવું જોઈએ કે જેથી તમે આરામથી વજન ઉતારી શકો. તમને નહીં ફાવે બનાવતા, એ હું તમને બનાવી આપીશ. હજુ તમે થોડું સાંભળો. આ સિવાય તમારે પરફેક્ટ 7-8 કલાકની ઊંઘ લેવી જોઈએ. તમારે 4થી 5 લીટર અથવા તો તમારો વજન અગર 70 કિલો છે તો કમસે કમ સમજો 2થી 3 લીટર જેટલું, 70થી વધુ વજન હોય તો 3થી 4 લીટર, એનાથી વધુ વજન હોય તો 4થી 5 લીટર, એ પ્રમાણે તમારે પાણી પીવું જોઈએ. 7-8 કલાકની ઊંઘ, પાણી, નોર્મલ કસરત અગર કરી શકો તો 10-15 મિનિટની કસરત કરવી અને પરફેક્ટ diet. diet નો રોલ છે 90થી 95% હોય છે વજનને ઓછું કરવામાં. હા, પણ diet એવું કરવું જેમાં તમારે ભૂખ્યું ના રહેવું પડે. હું જે diet કરાવું છું એ કેવું હોય, એમાં ભૂખ્યું નથી રહેવાનું, કોઈ પણ પ્રકારનો સલાડ કે લિક્વિડ ઉપર diet નહીં, ફ્રૂટ ઉપર નહીં, નોર્મલ diet હોય છે, એકદમ ઝીરો ટેન્શનવાળું અને સ્કિન બ્રાઇટ થાય, વાળ ખરતા અટકી જાય, વાળ સફેદ હોય તો કાળા થાય, તમારું શરીરમાં અસ્ફૂર્તિ રહેલી હોય, અશક્તિ હોય તે દૂર થાય, શક્તિ આવે, સ્ફૂર્તિ આવે અને સાથે સાથે વજન ઘટે, તમે એકદમ હેલ્ધી અને હેપી બની જાઓ, હેપી થાઓ, ખુશ થાઓ, એવું diet હું બધાને બનાવી આપું છું. 4થી 5 હજાર લોકોનું diet આ રીતના મેં તૈયાર કરેલું છે. તમે પણ અગર diet બનાવવા માંગો છો, તમારો vajan ghatadva માંગો છો, તો મને જલ્દીથી આ નંબર ઉપર વોટ્સએપ કરો અને હું તમને તમારું મનપસંદ જેવું તમારા બોડીને અનુકૂળ છે એવું diet બનાવી આપીશ. હા, એક વખત ફી પે કરવાની રહેશે, એ પછી સર્વિસ બિલકુલ ફ્રી છે. હા, પણ ક્યાં સુધીની? તમે અગર તમારો વજન 70 કિલો છે, તમારે 50 સુધી લઈ જવો છે, આ 20 કિલો જ્યાં સુધી ઘટી ન જાય ત્યાં સુધી હું બધાને મદદ કરું છું અને તમને પણ એ રીતના મદદ કરીશ. ફી એક જ વખત પે કરવાની છે, 1500 ફી છે. આ ફી પે કરવી તમારે શા માટે જરૂરી છે? કારણ કે મારી પાસે અગર એટલા ક્લાયન્ટ છે, એટલા વ્યક્તિઓ છે જે જોડાયેલા છે, હવે એ બધાને અલગ અલગ રીતે રોજે રોજના 400-500ને જવાબ હું ખુદ જ આપું છું અને ખુદ જ હેલ્પ કરું છું.
તો આ માટે હું હેલ્પ કરું તો થોડું ઘણું વળતર મને મળે એ માટે આપણી નોર્મલ ફી છે. નહીંતર અત્યારે ડાયટિશિયન લોકો છે, ખાલી 10-10 12-12 diet ના પણ 10-10 20-20 હજાર રૂપિયા લેતા હોય છે, પાવડરના 15-15 20-20 હજાર રૂપિયા લેતા હોય છે, ગોળીઓ, ટેબ્લેટના, આયુર્વેદિક દવાઓના. આપણે એ રીતના નથી, આપણે ઘરનું ખાઈને કસરત વધારે કરવાની નથી, નોર્મલ તમે કરી શકો તો ચાલો, કસરત કરો, બધું કરીને આરામથી weight loss કરવાનો છે. વોટ્સઅપ મને જલ્દીથી તમારે કરવાનું છે. તમારા મિત્રો, તમારો વજન ઓછો નથી, ઓછો છે ને તમારે બીજા કોઈને કરાવવો છે, એમને પણ આ વિડીયો શેર કરીને વજન ઉતાવડાવી શકો.